હે બાપા તમે, બાપા તમે, બાપા તમે લાજુ મારી રાખજો રે, ગોગા તારો વાદો ઘણો રે આયો. હે મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, મારી ઉગતા પ્રભાતની દેવી રમે. આપો આપો તાળીઓનો ગરગડાટ ચલો. હે રમવા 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 રમવા, એ રમવા આવે માડી રમવા આવે, રમવા આવે માડી રમવા આવે, આજ મારી મેલડી રમવા આવે. ખબરું લેજે માડી ખબરું લેજે, તારા છોરુડાની ખબરું લેજે. એ ખબરું લેજે માડી ખબરું લેજે, તારા બાલુડાની ખબરું લેજે. રમવા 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 રમવા, એ રમવા આવે માડી રમવા આવે, મારી માછી કુળની દેવી રમવા આવે. માતને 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 આગરવાડા ઘણું વાલું, માતન માછી કુળ ઘણું વાલું. હા, હે માતન માસ્તર ઘણા વાલા, માતન અંકુર ભાઈ ઘણા વાલા, માતન ભાભી તો ઘણા વાલા, માતન વસ્તી છે ઘણી વાલી. એ આવજે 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 મારી, એ મધરા નો બેઠો બેઠો તવકો એ આવો આવો મારા વડા મેળાનો વિહોમો.
એ આવજે આવજે મારી ઓ પદમ નાગણી આવો.
એ આવો આવો મારી હવા વેતની ઓ નાગણિયા.
હવે મારી મેલડીના જાજેરા કરી રોમે રોમ છો ભાઈ. અંધારામથી અજવાળા કરનારી માતા છું, ક્રિયા પ્રભાતની માતા છું. મારી ઉગતા પ્રભાતની મેલડીના હવના રોમે રોમ છે. જે જે વસ્તી મારા પારે આજ આવી નમી છે, જે જે મનખા આજ મારા પારે આવી નમી છે, જે જે ભાવિક ભક્તો, જે જે દીકરા દીકરીઓ આજ મારા પારે આવી નમ્યા છે, નમ્યાનું પરમોણ મારો રોમ રાખશે હું મેલડી આપી. બોમ્બે વાસી, તમારો ભાવના પ્રેમ માતા પ્રત્યે ઘણો છે. એમને એમ ખેંચે આવતા નહીં, હેત વગર પ્રેમ વગર કોઈ આવવાના દીકરા. પટેલ રાતના રાતો રાતના ઉજાગરા કરી અને દોડીને મારી પહાવાના માતાના દર્શન કરવાના વાર્તા પટેલ, અને દર્શન કરવા હેતથી એટલાથી બોમ્બે નગરી છોડી આજ આગરવાડાની ભૂમિ સુધી આયા છો. સદાય તમારી ઓર રાશિ છે. તમે યાદ કરી ત્યાં હું માતા હાજર થયું છું. પટેલ મહારાજને યાદ કર્યા હશે તો મહારાજે તમારા ટોપા કર્યા હશે. મને માતાને યાદ કરી હશે તો માતાએ તમારા ટોપા. પણ તમારા જે જે આજ વાર્તા લઈને આયા છો, આજ પચમનો દાડો છે ભાઈ. પટેલ, સુરજ ધીરે ધીરે આથમમાં જઈ રહ્યો છે પટેલ, અને ધીરે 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 મારો રોમ એવું કે સંધ્યા વેળાનો ટાઈમ થશે અને મણિધર મહારાજ ગોખમાં બેઠો છે. ઘડી બે ઘડી કાલ તો દુનિયા ખરાબે વાતો કરશે પટેલ, પણ તમે હૃદયથી હૃદયમાં રાખ્યા હશે અને તમે હૃદયથી દર્શન કર્યા હશે. પટેલ, આજ દર્શન કરી જો બોમ્બે વાસી, અને તમારો ભાવના પ્રેમ સાચો હોય, તમારો જે કઈ ઓળતો હોય ખાલી મિલીને જો. આથી ત્યાં દાડા પણ એને નાગ સપનામાં આવે તો જ બીજી વાર આવવાનું, બાકી આગળ
હે મારા વહુડાના ડાગવાળા પલવ હાજુ હશે, મન રોતો ગાડી રોતી વેળા યાદ તને હશે. હે મારા વહુડાના ડાગવાળા પાલવ હજુ હશે, મન રોતો ભાળી રોતી વેળા યાદ તને હશે. પારખુએ પારખી લીધી, આડુએ માયા બોધી. પારખુએ પારખી લીધી, આડુએ માયા બોધી. ભલું થાજો પેઢીનું તમે અયમાં ઢૂલી બોધી. ઓ ભલું થાજો ગુણ તમારું અયમાં ઢૂલી બોધી. ખમા.
પટેલ, મારો શિવજી એવું કે છે, હું મેલડી માતા એવું કહું છું, તમારા વર્તા તો હવ પૂરા થશે, પણ પેલી દીકરી માથે ઓઢણ બાંધીને બેઠી છે, આ ધોરા ધોરો ઓઢણ છે, એ મન માતાને બેઠી બેઠી અરજી કરે કે માં મારા દીકરી દીકરો જોવે છે. પટેલ, એ એ પટેલ, માં મારા દીકરી દીકરો જોવે છે. પોચ માં હતા અને પોચ માં એ ગર્ભ ગર્ભ ખાલી થઈ ગયો. પટેલ, તો માં ફરીવાર કઈ ખારા દાડા કરજે ને, એવી એનું રુદિયું રોવે છે ને ઓખ રોવે છે. પણ આજ ખૂણો પથરીને તું જાન તેર મહિને હાલવા ના આવું તો દેહમાં ઉગતા બરબાદ.
હો જીવ હથેળી પર મૂકી દીધો, મેલડીના ભરોહે માં, એ જીવ હથેળી પર મૂકી દીધો, મેલડીના ભરોહે માં. તને આગળ કરીને ડગલું અમે ભર્યું છે, તને પૂછ્યા વગર અમે પોણી નથી પીધું માં. મેલડીના ભરોહે માં, એ જીવતરનો જુગાર ખેલી દીધો. હા મેલડી હા, હા મેલડી હા.
તો મારો રોમ બોલાવતો હશે ને હું મેલડી બોલતી હશું. અને એક જ વાત કહું છું, હું કહું કે આટલો સમય ને એટલા સમયમાં બને તો તમારા માટે હું સાચી હે ભાઈ, બાકી આજે હાચી ની કાલે હાચી નહીં. પચાસ લાખ રૂપિયા કોકના ફસાયા છે.
છે કોઈ પચાસ લાખ વાળું ભાઈ?
હે
તમે છો બેન?
દડી બેઠો બેઠી અરજી કરે
વાત.
પટેલ, આવતી પોચમ આવે એ પેલા તારા પચા ભેગા ના કરું, એનાથી હવાય ના કરેલું તો દેહમાં ઉગતા
પડી પડી મેદાનમાં ખેલે ના બાપની કેવા. આવજે આવજે મારી પદમ નાગણી. ઓ મેલડી, કાચા કાદવની ડાગલી બનાવી, આ ખાખરના પોનો પડવો ધો. ઓ મેલડી, હરાવો મારવા મોડિયા, હવા હો કુવાડીઓ મુતરીઓ. ઓ મેલડી, ભરજે સ્ત્રીને તો હો કોઈ દીકરા આલ્યા, પુરુષને દીકરા આલી, આગવો એલાન રચ્યો માં, રચ્યો માં. આવજે આવજે મારી મેલડી, આવો રે. ઓ મેલડી, ઉજણ ગવડાયું, આ ઉજણ એમપી નો માર હુનો મેલ્યો, આ સપરા નદી નો યારો ગવડાયો માં, ગવડાયો માં. ઓ મેલડી, તો એક દાડો આ હજુ કલારણ ના ઓગણે તે બાર ભઠ્ઠીનો ગોડી દારૂ પીધો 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 બાબા. ઓ મેલડી, દારૂ પીને જે દાડો ગોડી બની હોય તે દાડો આ દુનિયા એક બાજુ, આ મેલડી વાળા બીજી બાજુ, બીજી બાજુ ઊભા હોયમાં, ઊભા હોયમાં, ઊભા હોય. ઓ મેલડી, તું રીચી જઉં તો રાજ કરાવું ને ખીચી જઉં તો ગોડી આંગણિયા ઉગાડું માં, ઉગાડું માં. ઓ મેલડી, મેલડી, તારા નોમનો હેડો લાગ્યો છે, તારા નોમનો નેડો લાગ્યો માં, નેડો લાગ્યો માં, નેડો.
ભાઈ, મારો મેલડીનો ભગવાન એવું કે ઉગતા પ્રભાતની મેલડી માતા એવું કહું છું.
પટેલ, આમાં કોક એ અરજી એવી કરે કે મારે લગ્ન કરવાના બાકી છે, સંબંધ થઈ ગયા છે. અમારા વર્તા છે, સંબંધની વાત આગળ નીકળે, લગ્નની વાત આગળ આવે. પટેલ, હું કહું છું, અને મારા દીકરા રંગે ચંગે પહેરાવો છે. પટેલ, એ આવી અરજી કોક લઈને આવ્યું હોય પટેલ, એ અને એની ઓખમાં અરજી ને એને બેઠા બેઠા મને મેલડી હમણાં અરજી કરી હોય
મારે આરે મારે આરે આરે માં
પટેલ, અને એની આગળ દીકરી બેઠી એવું કહેતી હોય કે માં બે દીકરીઓની વાત ચાલે છે, એ અઠવાડિયા પહેલા તપાસ કરી પણ માં અમે ગૂંચવાયા છીએ કઈ બાજુ કરવી.
માં
તું એક દાડા બોલી હતી કે આવી હોના જેવું આવશે પટેલ, એ તો હું કહું છું તમને મતી હું મેલીશ પટેલ, હું મેલડી મતી મેલે પટેલ.
બાપો ખરી વાત મારી. આમાં બાપો આમાં
ઓમાંથી કોક એવું હોય કે જેને ડોક્ટરે ના પડી કિડનીની તકલીફ હોય પટેલ, એ મારી પહાડ
માં મારે કિડનીની તકલીફ વાળું અને ડોક્ટરે ના પાડી દીધી હોય એવું છે? કિડની વાળું પેશન્ટ કોણ છે? તમે જાતે? ડોક્ટરે ના પાડી તમને? આવી જાઓ બાજુ. ભાઈ છે માં ખરો.
બાપો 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 બાપો.
ઓ
ભાઈ, મારો મેરડીનો ભગવાન એવું કહેશે, હું મેલડી માતા આવું છું.
માં હા મારી
પટેલ, કે શું ધણી પહેલી વાર આવ્યો છે?
પહેલી વાર આયા છો ભાઈ?
પહેલી વખત મેં આવ્યો હતો પહેલી વખત.
પહેલી વાર છે મારી મુલાકાત.
મુલાકાત જ પહેલી વાર જો મેં મેલડી હોમેથી તને બોલાયો છે.
હા, પહેલી વાર.
તને હું તકલીફ છે
પથરીની એ છે ને કિડની ખરાબ થાય છે.
આવું ડોક્ટરે કીધું. પટેલ, હું કહું છું, આ શું વાત છે બુધવારનું?
હા મારી બુધવાર મારી.
પટેલ, આવતા બુધવારે રિપોર્ટ કરે, તારી આ તકલીફ જો નીલ આવે તો જાગરવાળા બે હાથ જોડો આવવાનું, બાકી આવવાનું
હા ઓ
પટેલ. પણ આવતા બુધવારે તારે રિપોર્ટ કરાવવાનો અને રિપોર્ટ મારી
આમાં
આમાં કોકના હાથમાં એવું છે પટેલ, તો રિપોર્ટ લઈને આવ્યો હાથમાં ધણી એ
માં આમાં રિપોર્ટ દવાખાનાના જે રિપોર્ટ લઈને આયા છે મારે કરો.
કોનો છે?
ઊભા થયો. કોણ છે આ? તમારું જ છે.
આ જ ધણીના છે.
આ મારી આમાં
આ આ રિપોર્ટ ખરાબ છે અને આવતા બુધવારે રિપોર્ટ કરવાના. રિપોર્ટમાં ડોક્ટર કે કઈ રીતના સારું થયું મને ખબર પડતી નહીં, પણ રિપોર્ટમાં સો ટકા સારું થઈ ગયું ડોક્ટર કે પટેલ, તો જ રવિવારે આવવાનું, બાકી ખોટા ભાડા ખર્ચવાના.
બાપો
અને મટાડું તો જ માતા, બાકી માધવે ના જવાનું, બીજી કોઈ જગ્યાએ તમારા મન મોડે જવાનું, બાકી આવવાનું.
માં ખરો. હા
એટલે ત્યાં પરસાદ હું માતા મારા હાથે પાવડાવતી હશું પટેલ, અને હું મેળી આલતી હશું તમારા મેળી.
માં
મેલડી તારા આશીર્વાદ અમને ઘણા પડ્યા હે.
કઈ
હા.
કઈ પટેલ, આજ મારા દર્શન કરવા માટે ગીસામાં પૈસા નતા અને કોઈ એકો ને એસી રૂપિયા ગીસામાં લઈને આવ્યો હોય પટેલ,
હા મારી છે કોઈ એકસો ને એસી રૂપિયા ખિસ્સામાં દર્શન કરવા માટે પૈસા નતા અને એકસો ને એસી રૂપિયા ખિસ્સામાં લઈને આવ્યો કોઈ ભાવિક
અથવા કોઈ દીકરી હોય પટેલ,
છે? કોઈ બેનમાં ભાઈઓમાં શરમ ના રાખતા ભાઈ. આ એકસો એસી રૂપિયા ખાલી કહેવાના નથી, એના પાસે કંઈક તથ્ય હશે તો જ આ હાથમાં આવ્યો છે. શરમ સંકોચ ના રાખતા આવવા માટે. મારી કોઈ તૈયાર નહીં થતું, કોઈ આવે હશે પણ મારી કોઈ તૈયાર નહીં થતું આવવા માટે.
પછી પાછળથી આવશે તો હું નહીં લાવું પટેલ, પણ મારો મેલડીનો ભગવાન જો હું મેલડી માતા બોલતી હશું અને મારો શિવજી એવું કહેતો હશે, આમાં કોઈ દીકરીને એવી તકલીફ હોય અથવા કોઈ લઈને આવ્યો અથવા કોઈ અરજી લઈને આવ્યો હોય કે પેટમાં પોણી ભરાયું છે
હા મારી છે કોઈ દીકરી છે કોઈ આવું દર્દી છે કોઈ આવું પેટમાં પાણી ભરાતું હોય દીકરીને એના માટે આવ્યું હોય, જોડે ના લાવ્યો તો ચાલશે, ઘેર હોય બી ચાલશે, પણ એના માટે અરજી લઈને આવ્યા હોય એવા પેટમાં પાણી ભરાતું હોય દીકરી માટે.
અને બે વાર પોણી કાઢી નાખ્યું હોય,
હા મારે હાથું કરે ખરું.
તકલીફ કોના છે ભાઈ?
પકડો લો માઈક પકડો, માઈક પકડો, ઊંચું રાખો, ઊંચું રાખો. તમારે કોણ થાય બેન? ઊંચું રાખો.
ભલે તારા ઘેરથી, પણ મારા માટે તો દીકરી કે બોમ્બે વાસી, મારા માટે થાવ દીકરા દીકરી તમારા માટે.
હા મારે આમાં
કેટલા સમયથી તકલીફ છે દીકરી? ડોક્ટર પાસેથી પોણી કેટલા વાર ખેંચાયું તે
બે વાર ખેંચાયું.
ખરો માં
પટેલ, આગળ પાછળ કોઈ સહારો નહીં,
બરાબર,
આમાં
ઘરમાં રૂપિયો નહીં, કઈથી લાવો કઈથી દવા કરાવી એ ખબર પડતી નહીં.
સાચી વાત.
આમાં
પણ જગતમાં જેનું કોઈ ના હોય એની બાવડી જાણનારી માતા આજ રોતા રોતા આયા છે કે માં મરવા પર પડ્યા છે. ડોક્ટરે અમને કઈ રિઝલ્ટ આલ્યું નથી. ડોક્ટરે કીધું ઘેર સેવા કરો,
આવું કીધું છે.
હા, એવું કીધું.
આમાં
એ જ કીધું.
સાચી વાત.
આમાં એ જ કીધું.
પટેલ, આજથી બાર દાડા થઈને બાર દાડા મારું પેટ ખાલી કરી નાખે, એવું ના કરું તો દેહમાં ઉગતા ગરબા.
માં ભરજે ઓ ભરજે માં, ભરજે માં, મારા ગરીબના વર્તાની ઓ મેલડી ઓ ભરજે.
પાંચ મિનિટ મારી વાત પૂરી થઈ કરો એટલે કોકનું દુઃખ મળતું હોય તો સારું ને ભાઈ. હે દીકરા પટેલ, અવસર તો મારો ભગવાન રોજ કરાવડાવશે, આનંદ હવ કરાવડાવશે. હું રાજી હશું તો તમારા માટે રોજ આનંદ છે પટેલ. પણ આપણા પારે કોઈક દુખિયારું આવ્યું અને રોતું આવ્યું અને હસતું જાય એમાં મને માતાના આનંદ તમને આનંદ થવો જોઈએ. પટેલ, હું કહું છું એના પેટ પર જે તકલીફ છે એ હજુ પણ પોણી ભરેલું છે. હે પટેલ, કોક વિચારતું હશે કે ગર્ભ બાળક તો નથી, ના, એને પોણી ભરેલું છે પટેલ.
હાચુમાં, હાચુમાં,
હે એ ત્રાસીજી છે, અન્ન ભોજન લેવાતું નહીં, હરતું હરખું હોવાતું નથી, હરખું બે ચલાતું નથી, હરખું બેઠું રહેવાતું નહીં પટેલ.
ખરી વાત મારી.
એ હું મેલડી પણ હું મેલડી આવું કહું છું કે એના ઘરની પાછળ આગળ જાય એટલે કૂવો પડે, ઘરની આગળ એક લેબડો છે પટેલ, અને ઘર જૂનું, એક બે ત્રણ ઘર તારો ત્રણ ઘર લાઈનમાં પડે, ત્રણ ઘર લાઈનમાં પડે પટેલ, અને ઘરમાં બે દીવા થતા, એક મહાકાળી માતાનો એક દશા માતા.
હા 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 બરાબર છે.
પણ ઘેર જા ને ઘેર જઈને મેલડીની ઘરની બહાર બે અગરબત્તી ચાલુ કર, રવિવારે મને મળવા આવજે પટેલ. આજ શાંતિથી તારું દુઃખ મટડા ઉભો કરી હશે તો કરી આલીશ. બાર દાડા મટી જાય તો જ નમવા આવવાનું, બાર દિવસ સિવાય મારી પાસે આવવાનું નહીં. ઘેર વિરણ હું માતા એવું નહીં કહેતી કે રવિવાર ભરવા આવજો, ના, તમારા દુઃખ માટે મને મેલડી આનંદ છે. તમે રોતા આવો ને હસતા જાઓ, મને મેલડી આનંદ છે ભાઈ. પટેલ, આજથી બાર દાડા થાય બાર દાડા મટી જાય તો જ મારી પાસે આવવાનું. એ અને મટાડવાનું હશે તો જ હું કહેતી મારું મેળ જાઓ, મારા મેલડીનો ભગવાન હવારું કરશે, હું મેલડી હવારું કરીશ.
ઓ મેલડી ઓ ભરજે, ઓ ભરજે માં. ઓ મેલડી આજે મરી જઉં કાલે મરી જઉં એવા વર્તા આયા હોય, પણ મેલડી તે મરવા ના દીધા હોય. ઓ માં, જે દાડો ના બી રડી હોય ઓ મેલડી ઓ ભરજે, ઓ ભરજે માં. આવજે આવજે મારું આગરવાળાનું અભિમાન મારી મેલડી ભરજે. અને જે દાડો સભા વાળો કહેવાય છે, વાળો કહેવાય છે, દુનિયાના દુઃખ હશે. આજે મારી મેલડી બોલે કે ના બોલે, બોલે કે ના બોલે, આજે મારી મેલડીને કઈ નંબર લેવા નથી, નથી, પણ આયલા બાવી ભક્તોને એટલું કેવું છે, ખાલી મનમાં વિચારજો, મનમાં વિચારજો, મનમાં ખાલી મારી મેલડી ગોગાનું ખાલી નોમ લેજો. એમ તો નહીં પણ દુનિયાનું દુઃખ તો ઓગારીને ના પીધો તો જગતમાં હું મેલડી નથી.
અને સભા વાળો, આ સભા ભેગી થઈ હે તો હું મેલડી તમારા લીધે બેઠી હોય. માસ્તર વોક કરતે ઓહોડા મોટા હોય, ઓહોડા મોટા હોય, ખૂણા બેહીને કદાચ રડવા દઉં તો જગતમાં હું મેલડી મરી જાઉં, મેલડી મરી જાઉં. પણ સભા વાળો, પણ સભા વાળો, પણ સભા અમીરને જોઈને હું આવી નહીં, હું ગરીબનો ઘોડો ચાલનારી મેલડી છું, મેલડી છું. દુનિયાના દુઃખ હશે, આજે સમય જો ના મટાડું તો જગતમાં હું મેલડી નથી. બાપો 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 બાપો.
નહીં, મારો મેલડીનો શિવ એવું કે છે, મારો મેલડીનો રોમ આવું.
અમારી
હું દરિયા પ્રભાતની ને ઉગતા પ્રભાતની મેલડી આવું કહું છું.
માં
આ ગાદીની પુનઃ તપી રહી છે.
અમારી
આજ મારા દીકરીની, મારા દીકરા, મારી દીકરાની રેણી કરી મર્યાદા તપી રહી છે, ભક્તિ તપી રહી છે.
અમારી આમાં
આ માસી સમાજમાં મારા મેલડીનું શોભા મેળવવાનો હશે.
અમારી
અહીં પટેલ, જેના હાથમાં ફૂલ હાર હોય અને એની જોડે કાગળ હોય, એ કાગળ દવાખાનાનો હોય, આટલી પબ્લિક ન હોય દીકરા.
હાથમાં ફૂલહાર લઈને બેઠા હોય અને દવાખાનાનો કાગળ જોડે હોય એવું કોણ છે? ફૂલનો હાર લઈને આવ્યા હોય, પકડાય છે બીજાનું, પોતાનું. મારી
તું પહેલી વાર આવીશ દીકરા?
પહેલી વાર, પહેલી વાર મારી
કેટલા સમય તકલીફ છે તને?
એક વર્ષ થવાઈ ગયું મારી.
આજ પહેલી વાર આવીશું.
હા મારી,
તને કોકને કીધું રિપોર્ટ લઈને જવાનું એટલે આવીશું? કોકને રસ્તો તો બતાવ્યો ને આગળ વાળા જઈએ એમ. દીકરા, તું કયા ગામથી આવી છું?
દવાખાનાથી જ આવ્યો મારી, ડાયરેક્ટ દવાખાના.
ડાયરેક્ટ અહીંયા આવી છું.
હા મારી,
તારું નામ શું છે દીકરા?
રાધાબેન મારી,
કેટલા સમયથી વરાથી તકલીફ છે?
એક વર્ષથી માં.
પટેલ, જો એક વરાથી તકલીફ હોય તું ઊભી થઈને આવીશું, પણ મારે તને પાછી નહીં કાઢવી.
હા મારી,
પટેલ, હું કહું છું, ઘઉં પાછળ ચીલ પાણી પીવા નસીબદારો એને આગળ ઊભા.
માં
કોકનો જસ તમને મળી જતો હોય, હું મેલડી બોલાવતી હોય કોકનો, તમે આયા હોય તો હું મેલડી તમને પાછા નહીં કાઢી મેલું.
માં
એ ગણતરી કરવામાં નહીં આવતી, કોઈનું કીધેલું કદી કહેતી નહીં પટેલ. પણ તું દવાખાનામાં જઈને આવ્યો ને તને વરહાથી તકલીફ હોય, આજથી હોલ દાડા હોય, આજથી હોલ દાડા હોય દીકરા. શું થાય? આજથી સોળ દાડા હોય અને તારું અંગમાં જે તકલીફ છે એ મટી જાય તો હોલમાં દાડા તું હું કવે કરવા માટે તું તૈયાર થઈશ દીકરા?
હા મારી,
તો તું મારે આગળ બંધાઈને જા દીકરા, આજથી હોલમાં દાડા તારી તકલીફમાં ડોક્ટર મળી મટાડવાની મારે. પટેલ, આ મારા મેલડી નાખી અને હું બોલીશ એ બનાવીશ. આ ભરી સભામાં બોલતી હશું પટેલ, તો આ ભરી સભામાં કદી ખોટી નહીં પડવું દીકરા. કેમ કે હજારો ભાવિકોની આસ્થા આજ હું મેલડી જોડાઈ પટેલ. આ પ્રસાદ હજારો ભાવિકો લાવતા હોય છે. ઓમાં કઈ વિષમાં ગોળી દવા ગોળી આપવામાં તમારા જેવા આવતા એનું મેલડી તમને પાળતા આવે. આજથી હોલદાડા પછી મટે તો જ મારી પહાવવાનું. અને હોલદાડા પછી કેવું કે પચાસ ટકા વીસ ટકા ના મટવું જોઈએ, સો ટકા મટવું જોઈએ
આમાં
દીકરા. કેટલું? સો ટકા મટી જાવ. અને સો ટકા મટે તો જ મારી પહાવવાનું. મારા કોણ હતું ભાઈ રિપોર્ટ લઈને આવેલું એ?
કોણ છે? નહીં આવ્યું?